હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે ગુજરાતી સોંગનું. તો મિત્રો સિંગર છે Mahesh Vanzara અને Hansha Bharwad. તો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક પીએનજી પોસ્ટર બનાવીએ. તો હવે પછી મિત્રો આપણે અહીં બેકગ્રાઉન્ડ લેવાનું છે. તો આવી રીતે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું, બેકગ્રાઉન્ડને આવી રીતે સેટ કરી લેવાનું. સેટ કર્યા પછી મિત્રો હવે આપણે અહીં કને પીએનજી ફોટા, તો આપણે સિંગરના ફોટો લગાવી લેવાના છે. તો આવી રીતે પીએનજી ફોટો સેટ કરી લેવાનો. હવે પછી મિત્રો આપણે અહીં કને ટાઇટલ, તો ટાઇટલમાં હે સોંગનું નામ છે. આપણે મિત્રો અહીં કને સોંગનું નામ ટાઇટલ લગાવી દેવાનું. હવે પછી મિત્રો આપણે અહીં કને ઓડિયો, તો આવી રીતે ઓડિયો લગાવી લેવાનું. તો જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. આવી રીતે આપણે એક બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડ આવી રીતે લઈ લેવાનું, આવી રીતે સેટ કરી લેવાનું છે અને ક્રોપિંગ કરવાનું રહેશે. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એકને સેટ કરી લેવાનું. હવે પછી મિત્રો આપણે એક નવું એક બેકગ્રાઉન્ડ લેવાનું છે લાલ કલર. તો આપણે આવી રીતે લાલ કલર ચેન્જ કરીને આવી રીતે ક્રોપિંગ કરી લેવાનું છે. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આને આવી રીતે શેડો આપવાનો. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનું. હવે પછી મિત્રો આપણે અહીં કને જે આ લાલ કલરનો એને ડુપ્લિકેટ કરીને આવી રીતે પીળો કલર સેટ કરી લેવાનો, આવી રીતે સેટ કરી લેવાનો રહેશે. તો આને સેન્ડ ટુ બેક કરી લેવાનું, પાછું લાલને સેન્ડ ટુ બેક કરી લેવાનું. તો સરસ રીતે આવી રીતે સેટ થઈ જશે. હવે પછી મિત્રો આપણે અહીં કને ચેનલનું નામ લખી લેવાનું. તો આપણે ચેનલનો લોગો પહેલો તો લગાવી લેવાનો, આવી રીતે લોગો સેટ કરી દેવાનો. હવે પછી મિત્રો આપણે જે ચેનલમાં સોંગ આવેલું હોય તે ચેનલનું નામ સેટ કરી લેવાનું રહેશે. આવી રીતે લખીને સેટ કરી દેવાનું અને બ્લેક કલર આપી દેવાનો.
હવે પછી મિત્રો, આપણે અહીં કને સિંગરના નામ સેટ કરવાના રહેશે. તો આવી રીતે સિંગરના નામ સેટ કરી દેવાના છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી દેવાના રહેશે. આપણે થોડુંક આને નાનું કરી લઈએ. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સિંગરનું નામ સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો, આપણે એક સિંગલ લગાવી લેવાનું, તો સરસ રીતે સેટ થઈ જશે. તો શેડો પણ આપી દેવાનો, આવી રીતે શેડો આપી દેવાનો. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું છે. કંઈ પણ વધારાનું નાખવું હોય તો પોસ્ટરની અંદર નાખી શકો. તો સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું છે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ નવા જૂની પીએનજી પોસ્ટરની મળતી રહેશે. તેના માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.